અને આ ક્રાંતિમાં જો તમે બધા જ યથાશક્તિ પોતાનું યોગદાન આપશો તો તમારા નામનો ઇતિહાસ બનવા જઈ રહ્યો છે ઇતિહાસ

આ થરાજની જનતા વાવ સુઈ ગામનો આપણો પંથક આ ધરતીના હું પ્રણામ અને વંદન કરું છું એટલા માટે નહીં કે મારા સમર્થનમાં રેલી કરી એટલા માટે પ્રણામ અને વંદન કરું છું કે આ ધરતીએ તાલુ અને ટ્રસ્ટની સામે આખા ગુજરાતને રાજ જીધ્યો છે આખા ગુજરાતને રાજ કીધ્યો છે પૈસાના જોડે

એક ગુજરાતી તરીકે મહેરબાની કરીને ડ્રગ્સ ધંધો મારા ગામમાં નહીં આવવો જોઈએ મારા ગામમાંથી જુગારનો નો અડ્ડો બંધ કરાવો મારા તાલુકા મારા શહેરમાંથી માંથી બંધ કરાવો અને છતાં

જેને રૂપિયા છાપવા છે જેને વહીવટો કરવા છે જેને જુગાર અને દારૂ ને ટક્સમાંથી કમાવું છે એ સત્તાના નશામાં હોય છે આવા સત્તાના જે લોકો નશામાં ફરે છે એવા માણસોને કહેવા માંગુ છું કે બરાબર સમજી લેજો જે દિવસે આ ગુજરાતની જનતા જાગી ગઈ કોઈને મોં બતાવવાને લાયક નહીં રહો આજ ફરાદની અંદર

ભ્રષ્ટાચાર કરી તમે તમારી લાંચ વૃત્તિના કારણે કોઈ કેરોણ વિધવા કરો ગુજરાતના યુવાનોની રક્તવાહિનીઓમાં ગુજરાતના યુવાનોની ધમની અને સિરામાં તમે ડ્રગ્સ કુશળવાની કોશિશ કરો કે કોઈ પણ સંજોગોમાં અમે ચલાવવાના નથી આપણા ગુજરાતમાં એક એક મિત્રો યાદ રાખજો આજની તારીખે આપણા ગુજરાતમાં ઓછામાં ઓછા સત્તર લાખ પુરુષ અને પોણા બે લાખ મહિલા એ ડ્રગ્સનું સેવન કરતી થઈ ગઈ એ ગુજરાતના મોટા છાપાએ નોંધ્યું છે કેટલા પુરુષો કેટલા પુરુષો સત્તર લાખ પુરુષ અને એક પોઈન્ટ પંચ્યાશી લાખ એટલે કે પોણા બે લાખ મહિલાઓ આવું ગુજરાત જુગી છે હે કોઈ દિવસ આ દેશ ના પ્રધાનમંત્રી અમિત શાહે કે ના યુવાનો કરીને આ દારૂ જુગાર કે ડ્રગ્સના ના રવાડે ચડતા નહીં કોઈ દિવસ આવી અપીલ કરી નથી આ સંસદમાં બેસે છે ગેરીબેન સંસદમાં કોઈ દિવસ કીધું નરેન્દ્રભાઈએ કબિતભાઈ

અરે આટલી મોટી માત્રામાં ડ્રગ્સ નો ઓર્ડર આપ્યો કોને આ શાંતિલાલ ભાઈ ગુટકાનો થેલો લઈને અમેરિકાને એરપોર્ટ ઉપર ઉભા રે લડકું લેવાઈ જાય કોઈ કે તો ઓર્ડર મંગાયો હશે ને તમે અત્યાર સુધી જેટલા પકડ્યા એ બધા ફુદાઓને પકડ્યા છે તો સવાલ પૂછું છું આ થરાદ ની ધરતી પરથી કે ડ્રગ્સ ના માફિયાઓને ક્યારે પકડવામાં આવશે ફક્ત નાની માછલીઓ નહીં મોટા મગર મચ્છોને પકડીને બતાવો મિસ્ટર સંઘવી તમને ચેલેન્જ આપું છું કે બીજું તો ઠીક અરે ગુજરાતના મુખ્યમંત્રી અને તમારા વિધાનસભા ક્ષેત્રની અંદર ધારું નહીં વેચાય એટલી તો ગેરંટી આપો તમારામાં પાણી હોય તો કોંગ્રેસ પાર્ટી ના અમારા સાથી દર્શન નાયકે સભાની અંદર એ દારૂ અડ્ડા ચાલે છે શરમ આવી જોઈએ આપણા ગુજરાત ની અંદર દારૂ અને બુટલેગરોની વિરુદ્ધમાં છાપાના અહેવાલ પ્રમાણે અડતાલીસ હજાર ફરિયાદો આવી બોલો કેટલી ફરિયાદ આવી અડતાલીસ હજાર અને ખુલ્લ મંત્રી મારા વિધાનસભા વડગામ માઈને કહે છે કે મને અડધી રાતે ફોન કરજો અલા ભાઈ આ અડતાલીસ હજાર ફરિયાદો આવી એનું શું કર્યું કોઈ જવાબ નથી હું આપ તમામ લોકોને કહેવા માંગુ છું મારી દેન દીકરીઓ અને માતાઓ મને કહેવા માગું છું આપ તમામ લોકોને કહેવા માંગુ છું આપણા ગુજરાતમાં હવે વધુ એક પણ બેન દીકરી કે માતાને આપણે વિધવા થવા દેવી નથી આ ડ્રગ્સ એ આપણી વર્તમાન પેઢી અને આવનારી પેઢીને ખતમ કરી નાખશે બરબાદ કરી નાખશે એક પણ ઘર બચશે નહીં આ વાતને ગંભીરતાથી લેજો આ તો કારોબાર કરનારા

જિલ્લા પોલીસવાળાનું ધ્યાન દોરવાની કે તમારી કચેરીથી બસો મીટર ના અંતરે ડ્રગ્સ વેચાય છે સાહેબ આ એમની જવાબદારી બનતી હતી ઊંચા અવાજે બોલ્યો અને હજી ઊંચા અવાજે બોલીશ જેના પાપ હોય એને ડર લાગે મારે પેટ્રોલ પંપે નથી ગેસની એજન્સી એ નથી ખાડ ખનીજની લીઝે નથી હું ઉંચમીનની ફાઇલે ચલાવતો નથી અને મારે એક ઇંચ જમીને નહીં કરાવવાની નથી એટલે બોલી શકું છું તમને પણ કહું છું આ મંચ ઉપર બેઠેલા મિત્રો અને ઓડિયન્સ માં બેઠેલા મિત્રો પોર્ટલીઓ મારતા હોય તો બંધ કરી દેજો તમારી તમારી આવનારી પેઢી બરબાદ થશે આ ડ્રગ્સ એ કોઈને છોડશે નહીં સિત્તેર બોતેર હજાર કરોડ નું ડ્રગ્સ તો પકડાયું જે ડ્રગ્સ નથી પકડાયું એનો આંકડો તમે કલ્પના કરો યુનાઇટેડ નેશન્સ એની એક સંસ્થા એ ડ્રગ્સ ના કારોબાર ઉપર આખી દુનિયામાં નજર રાખે એ સંસ્થાએ અભ્યાસ કરીને કીધું કે આખી દુનિયામાં આઠ જ ટકા ડ્રગ્સ પકડાય છે બાકીનું બાણું ટકા પકડાતું નથી તો ગુજરાતની અંદર આપણે એવું માનીએ કે પચાસ ટકા ડ્રગ્સ પકડાયું કોઈ એનો મતલબ એમ કે બાકીનું બેથી ત્રણ લાખ કરોડ નું વૃક્ષ એ ગુજરાત અને ભારત ભૂમિમાં ફેલાઈ ચૂક્યું છે આ સર્વનાશને નોતરું છે આ બરબાદી બરબાદીને આમંત્રણ છે તમારું મારું કોઈનું ઘર નહીં બચે અને એટલા માટે કોંગ્રેસ પરિવાર અને તમારો સાથ સહકાર લઈને આખું ગુજરાત જગાડવા નીકળ્યા છીએ ગુલાબી વાત નહીં કરું કેની બેનને પણ સાંભળવાના છે પણ તમામ લોકોને હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા ગામમાં તમે બોલતા થાવ લખતા શીખો સત્તાને ને સવાલ કરતા શીખો ડરશો કોઈના ના નહીં આ તમારો દીકરો તમારો ભાઈ તમારી જોડે મુઠ્ઠી તારી ને અરે હર સંઘવી તમને હું તો શું પડકાર આપું મારા ડ્રાઈવરે પડકાર આપી દીધો તાકાત હોય તમારા ડ્રાઈવર જોડે મજૂરામાં એક ડિબેટ કરી લો એ તમને હજાર બમ સવાલ પૂછશે મજબૂત આંબેડકર વાદી છે તો સાથીઓ સમય ઘણો થયો છે તમે અગિયાર બાર વાગ્યા ના આવીને બેઠા છો જેની બેન ને સાંભળીએ ત્યાં સુધી બધા ભાઈ આ બાજુ બધા પોતાનું સ્થાન લે ના ના આભાર વિધિ ની બે શબ્દો તમારે કેવાના લાગે ભાઈ પાછળ ઉભેલા બધા મિત્રો બેસી જાઓ બેસી જાઓ ભી બધા આ ભી બધા બેસી જાઓ બે મિનિટ ઘેની બેન ની વાત સાંભળીશું તો આજે મારી વાણીની વિરામ આપતા પહેલા આપ તમામ લોકોને કહું છું કે મારી સાથે એક તાકાતથી નારો લગાવશો હું કઈશ તમારે કહેવાનું જીતેંગે અને બીજી વાત હું કે જે મંત્રી ડ્રગ્સ ધંધામાંથી કમાય એને ગુજરાતનો નો ગદ્દાર કહેવાય શું કહેવાય એને શું કહેવાય ગુજરાત નો ગદ્દાર શું કહેવાય બે હાથ ઉછા કરીને બોલો આવા ગારો સામે લડાઈ છે આજી આ આંદોલન આ મુહિમ એ કોઈ પણ સંજોગોમાં રોકાવાના નથી થરા પોલીસને વિનંતી કરું છું કે મેડિકલ સ્ટોરમાં જે સિરપ વેચાય છે બીજા કેફી પદાર્થો વેચાય છે આજે સાચ પીચ બંધ કરાવી દો હવે સભા નહીં કરું હવે અચાનક રેડ પાડીશ અને હું તમને કેવા માંગુ છું પછી તમને સારી ચકર છે તમે પણ પોલીસ મિત્રો અમારા ભાઈઓ છો અમારા પરિવારના છો તમારું પુરુષ સન્માન કરવા માંગુ છું તમારી રિસ્પેક્ટ જાળવીશ પણ ગોરખ ધંધા કરશો

ये बद्दू बंद करावजो मुकेश लडेंगे तभी के जीतेंगे लडेंगे लडेंगे सूचितेंगे सबको तो कारोबार बंद करो, करो। दे दे। दे दे। बंद करो, गंद करो।, गंद करो।, गंद करो। बंद करो सबको धंधो बंद करो बंद करो बंद करो धंधो बंद करो बंद करो बंद करो જે મંત્રી ભૂસમાંથી કમાય એ ગુજરાતનો નો ગદ્દાર આવા ગદ્દારો ને નથી તમારા બધા કચ્છા શિક્ષા ખોલવાનો છે આવનારા દિવસોમાં કેવી રીતે આપું છું ભાઈ બાબા સાહેબ આભાર ગાંધી મારે આભાર વિધિ કરવાની છે અને તમને બધા ને ખાતરી આપવાની છે કે આજે જીગ્નેશ ભાઈ અને આપણા આગેવાન જે વાત કરી એ પ્રમાણે આજે જાતિ કરીને આ જન આક્રોશ આવી અને આ લડત ચાલુ કરી દારૂ ના ડ્રગ્સ આજે એસી ટકા ગામડા માં દારૂ બંધ થઈ ગયું છે આ મહિલાઓ તમને આશીર્વાદ આપી રહી છે જીગ્નેશભાઈ અને તમને બધાને વિનંતી કરીએ છીએ કે જ્યાં પણ ગામડામાં માં દેશી દારૂ હોય ઇંગ્લિશ દારૂ હોય ડ્રગ્સ હોય આપણે સમાચાર આપજો જ્યાં રેડ પાડવાની હશે ત્યાં જીગ્નેશ મેવાડ અને ગુલાબજીભાઈ અને તમારી ઘેરી બેન હાથે આવશે કે આ જગ્યાએ દારૂ છે આ જગ્યાએ આ જગ્યાએ જ્યાં પણ મદદ કરવાની સैया કરીજો આવા સમયની અંદર કાકા ગુજરાતમાં આ દારૂ માટે અને કે પદાર્થો માટે લડીશું અને દિનેશભાઈને મજબૂત કરવાનું કામ કર્યું એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક